કોઈ ક્લાસમાં આવવાની જરૂર નથી, કોઈ પૂજા કરવાની જરૂર નથી, મંદિરમાં જવાની જરૂર નથી. પણ ક્યાં ખબર છે શું કરી રહ્યા છે એ જ ખબર નથી. એટલે એ જ સુષુપ્તિ છે આપણી. કે જાગૃતિ એટલે કઈ જાગૃતિ? પરમગુરુ કઈ જાગૃતિની વાત કરી રહ્યા છે? અને પરમગુરુ એટલી મોટી વાત કરીને એટલી સહેલી વાત છે, છતાં બી આપણને સમજાતું જ નથી, કારણ કે આપણે સૂતા જ રહીએ છીએ. તમે શું કરી રહ્યા છો એની તમને ખબર નથી, માટે તમે સૂતા છો. અંશમાં જાગવાનું છે, નહીં કે આ દેહમાં. જડ કોને કહેવાય? જે જડની વ્યાખ્યા શું છે? જે પોતે પોતાને ના જાણે અને બીજાને પણ ના જાણે, કરતાને નહીં. પરમગુરુની જાણ સાથે એક થવા માટે જેટલા ઊંડા ઉતરશું ને, પરમગુરુની એક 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 ક્રિયામાં ઉતરશું ને, તો આપણને ખબર પડશે કે પરમગુરુ અહીંયા આમ કર્યું છે, અહીંયા આમ કર્યું છે. તમે કેટલા લક્ષ ભજન કરશો, કલાકોના કલાકો બેસી જશો, કલાકોના કલાકો જપ કરશો, કલાકોના કલાકો તપ કરશો, ઉપવાસ કરશો, મંદિરમાં બેસી રહેશો, પણ આ નહીં થાય ને તો અંશે નહીં થવાય.